નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ફો યુટ્યુબ ચેનલની અંદર અંકિત ઠુમર ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરીશું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મિત્રો વાત કરવાની છે કે આપણે અત્યારે મિત્રો બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર જે છે મિત્રો કપાસના ભાવમાં શું ફેરફાર થયો છે અને અને કપાસની સપાટી જે છે એ મિત્રો ક્યાં સુધી પહોંચેલી છે અને તેમાં જે છે એ મિત્રો શું હલચલ છે એ મિત્રો જોવા મળેલી છે તેના વિશે. તો ખાસ કરીને આજના આ વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને જો તમે આ અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો ખાસ કરીને આ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને વિડીયોને શેર કરવાનું ના ભૂલતા મિત્રો. તો ખેડૂત મિત્રો, આજે તારીખ દસ ચાર બે હજાર પચીસ ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આપણે મિત્રો કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ તો કે પંદરસો ને એકવીસ રૂપિયા, બાબરા તો કે પંદરસો ને પંચાવન રૂપિયા, બગસરા પંદરસો ને અગિયાર રૂપિયા, ખાંભા ચૌદસો ને નેવ્યાસી રૂપિયા, જેતપુર પંદરસો પૂરા, સાવરકુંડલા ચૌદસો ને બ્યાસી રૂપિયા, ધ્રોલ ચૌદસો ને સિત્તેર રૂપિયા. ખેડૂત મિત્રો, બાબરા કપાસના ભાવમાં આજે જે છે એ મિત્રો મોટી છલાંગ તોફાની તેજી સાથે જે છે એ મિત્રો બાબરા કપાસ આજે જોવા મળેલો છે. સીધો જે છે એ મિત્રો તેજીનો કૂદકો માર્યો હોય તેવો વીસ કિલોનો ઊંચામાં ઊંચો ભાવ અત્યાર સુધીમાં આપણે જાણવા જે છે એ મિત્રો મળી રહ્યો છે. તો આપણે મિત્રો આશા રાખીએ છીએ કે આવનારા સમયમાં ખૂબ સારા એવા સારી એવી જે છે એ મિત્રો રિકવરી આવે, જે મિત્રો આપણે કપાસ બજારમાં આવે તો ખેડૂત મિત્રો પાસે અત્યાર સુધી ધીરજ રાખીને મિત્રો કપાસ જે છે એ મિત્રો સચવાયેલો છે તેવા ખેડૂત મિત્રો સારામાં સારું એવું વળતર ને કપાસના ભાવ જો વધે તો જે છે એ મિત્રો એ મેળવી શકે. ખેડૂત મિત્રો, અત્યારે મિત્રો એક વાગ્યાને પંદર મિનિટની આસપાસ ન્યુયોર્ક કોટન વાયદો મે બે હજાર પચીસ નો ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ જેટલો મિત્રો વધીને છાસઠ પોઈન્ટ છાસઠ છાસઠ સેન્ટની સપાટી સુધી જે છે મિત્રો ચાલી રહ્યો છે. ન્યુયોર્ક કોટન વાયદો પણ આપણે રિકવરીની ચાલ ચાલ જે છે મિત્રો એને પકડી લીધો તેવો જે છે મિત્રો માહોલ અત્યારે વાયદા બજારને જોતા આપણે મિત્રો સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે. આપણે મિત્રો ગુજરાતમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો રૂપિયાથી લઈને પંદરસો વીસ અને અમુક વિસ્તારોની અંદર મિત્રો આપણે પંદરસો ત્રીસ સુધી ગામડે બેઠા ખેડૂત મિત્રો વેચાણ જે છે એ મિત્રો કરી રહ્યા છે તેવી માહિતી અમને જે છે એ મિત્રો મળી રહી છે. તો તમારે મિત્રો કોટનના કેવા મિત્રો ભાવ જે છે એ મિત્રો ચાલી રહ્યા છે, કેવા મિત્રો આપણે કપાસના ભાવ જે છે એ મિત્રો ચાલી રહ્યા છે તે અમને મિત્રો કોમેન્ટ કરવા વિનંતી. અને આજના આ વિડીયોની અંદર આટલું જ. આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો હોય એમને કોમેન્ટ કરો અને આજના આ વિડીયોને લાઈક કરી આગળ જે છે મિત્રો શેર કરવાનું ના ભૂલતા, ચેનલને જે છે એ મિત્રો તમે સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો. હવે મિત્રો આપણે મળીએ આગળના વિડીયોની અંદર. આભાર.